Surat મહાનગરપાલિકાના પર્વત ગામ ખાતે આવેલા ગાર્ડનનો ગેટ ત્રણ વર્ષના બાળક પર પડતા તેનું મોત નીપજ્યું, જેને લઈ પરિવારજનો દ્વારા આક્ષેપો કરાયા હતા. Surat શહેરના પર્વત ગામ વિસ્તારમાં આવેલા Surat મહાનગરપાલિકાના ગાર્ડનનો ગેટ ત્રણ વર્ષીય બાળક અન્ય બાળકો સાથે ગાર્ડન પાસે રમી રહ્યો હતો, ત્યારે જ અચાનક ગાર્ડનનો ગેટ બાળક પર પડતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. તાત્કાલિક બાળકને સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવાયો હતો. જોકે સારવાર મળે તે પહેલા જ બાળકનું મોત નીપજ્યું. તબીબે બાળકને મૃત જાહેર કર્યો, જેને લઈ Surat મહાનગરપાલિકાની બેદરકારીના લીધે બાળકનું મોત થયું હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. જોકે હાલ સમગ્ર મામલો પોલીસે બાળકના મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ છે હિતેશ શંકરભાઈ મુંડવાડા, ભીલ સમાજ Surat શહેર પ્રમુખ.
શું બનાવ બન્યો હતો અને કઈ જગ્યા પર બનાવ્યો?
બનાવ અને ઘટના એવી હતી કે ત્રણ સાડા ત્રણ વાગ્યાની આસપાસ પિન્ટુભાઈ ડામોર, અમારા ગ્રુપના જે પ્રમુખ છે, એમને ફોન આવ્યો હતો કે આપણા સમાજના જે મજૂર વર્ગના જે છોકરો છે એનું ડેથ થઈ ગયેલ છે અને પૂરી માહિતી એમની પાસે એકત્ર કરવા માટે એમની પાસે મીડિયાને ફોટા મોકલ્યા હતા અને જે છોકરાને ડેથ થઈ ગયું એ છોકરાને બોડી લઈને સિનિયર હોસ્પિટલ આવ્યા હતા. જેથી કરીને અમે સમાજના કાર્યકર્તાઓ સાથે સિનિયર હોસ્પિટલ અહીંયા પહોંચ્યા હતા ત્યારે માહિતી પૂરી મળી હતી કે પર્વતગામ વિસ્તારનું જે પ્રાયોરિટી ગાર્ડન છે, જે Surat મહાનગરપાલિકાના અંદરમાં આવે છે, એ મહાનગરપાલિકાના જે ગાર્ડનનો ગેટ હતો એ ગેટ અચાનક ધરાશય થતા જે બાળકો હતા ત્રણ ચાર રમતા હતા, એ ત્રણ ચાર બાળકો પર એ લોખંડનો ગેટ પડવાથી ત્યાં રમતા આર્યન સંજુભાઈ વસુના અને જે વર્ષનો બે વર્ષનું બાળક છે એનું મોત થયું હતું. સિવિલ હોસ્પિટલ લઈ જતા હતા અને બે બીજા બાળકો છે જે એન્જર્ડ છે, જેને હાલ સારવાર સિનિયર હોસ્પિટલમાં ચાલુ છે.
બાળક કેટલા વર્ષ?
બાળક જે મરણ જનાર છે તે બે વર્ષનું છે.
બીજા બાળક
બીજા બે બાળકો છે એમની પણ અઢી ત્રણ વર્ષ અઢી ત્રણ વર્ષ જેવું છે.
કયા વિસ્તારનો બનાવ?
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.